અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે અમે તો કઈ નીકળી નથી શક્યા આનાથી પણ બરબરતાની વાત જુઓ તમે ગા માખામાંથી મેં સાંભળ્યું છે હજી સુધી એફઆઈઆર ની કોપી નથી આવી અઢીસો જેટલા યુવાનોની મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે એને પાણી સુધા આપવામાં નથી આવી ખાવામાં નથી આપ્યો સંપર્ક અત્યારે મારો નથી હમણાં હું તપાસ કરી રહ્યો હતો જયારે ચાલુ રસ્તામાં હતો ત્યારે એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણા એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે ગામને જાણે દુશ્મન બનાવી દીધો છે આ હદે તમે અત્યાચાર કરશો આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે અને અમે એટલાથી અટકવાના નથી તો અમે ચાહે જેટલા પણ ધરપકડો કરો પોલીસને ઉતારો પોલીસને પણ મારે કહેવું છે કે તમે ભાજપના હિસારે ક્યાં સુધી કરશો તમારા તમારા સંતાનો તમને ઠબકો આપશે તમે પણ

અમે અહીંયાથી અટકવાના નથી આજે હું જાહેરાત કરું છું આમ આદમી પાર્ટી આ માત્ર બોટાદ કરડા માટે નહીં સારું તો એ ભાજપની અનાવડતના કારણે આ મુદ્દો મોટો બન્યો પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે અધ્યક્ષ તરીકે કે ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી હિંસા કોઈ પણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે પગલાં લેવા જોઈએ

આ એપીએમસીઓ માં કડના નામે મગફળી વેચવા જાય તો કડના નામે પાંચસો સાતસો ગ્રામ કાપી લે છે બબે હજાર પાંચ પાંચ હજાર રૂપિયા તમને લાંચ લેતા હોય તો એના માટે આજે નંબર જાહેર કરીશું પણ એ પહેલા જે ખેડૂતો ઉપર ગરીબો ઉપર ગામ લોકો ઉપર ભાજપના ઈશારે જે હુમલા થયા છે અત્યાચાર થયા છે

હું અમારા નેતા પણ આ હેલ્પલાઇન નંબર છે તમામ ખેડૂતોને મારી વિનંતી છે જ્યાં પણ માલ વેચવા જાઓ તમને તમને લાગે કે અહીંયા ગડબડ થાય છે તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે તમને લાગે કે અહીંયા ભાજપ ત્રાસ કરે છે તમે આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારજો આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારશો અમારી ટીમ તમારે ત્યાં આવશે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ખેડૂત માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો માટે જેલ થી અમે ડરવાના નથી અમે જેલ થી નથી ડરવાના અમે ગોળી ખાવા પણ તમારા માટે તૈયાર છીએ બધા ખેડૂતો મારી વિનંતી છે અને આ ખેડૂતો માટે અમે કરી રહ્યા છીએ કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી બોટાદમાં પણ કોઈ રાજનીતિક કાર્યક્રમ નહોતો બોટાદમાં પણ જે હતો એ પણ ખેડૂતો સાથેની મિટિંગ હતી પંચાયત હતી અહીંયા પણ ખેડૂત પંચાયતનું મેં કીધું તો એલાન કર્યું હતું અમને બોટાદ એપીએમસીમાં મંજૂરી ના મળી ના ગયા અમને ન જવા દીધા તો હળદર ગામના લોકો કીધું અહીંયા અમને મળી લ્યો અને મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મે સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે ભગવાન જુએ છે તમારી કદાચ સરકાર છે તમે બધું છુપાવડાવી લેશો ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો અને આ કાળા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવણી થશે સમજી લેજો તમે આજે ગુજરાતની આશા અપેક્ષા ઉપર ભાજપે દાટ વાળી દીધો છે ખરી ઉતરતી નથી ભાજપ એટલે મારી આપ સૌને વિનંતી છે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારે હિંસાના રસ્તે જાવું નહીં તેટલા લોકો પાંચ લોકો જવું નહીં આંદોલન ત્યારે જ સફળ થાય છે જ્યારે શાંતિ પ્રિય હોય છે આંદોલનમાં ઘુસપેટીયા ઘૂસતા જ હોય છે અને ગઈકાલે પણ જે ચાલે એ કરવામાં આવી એટલે જ મારી અટકાયત કરી દેવામાં આવી કે જેથી કરીને અમે પહોંચી ન શકીએ અમે પહોંચીએ નહીં એટલે મેનેજ કદાચ જવાબ ઓછું થાય પણ આ વાત સાથે ગુજરાતની જનતા સહમત થશે કે આ ખેડૂતોની લડાઈ છે હું ભાજપના નેતાઓને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં જડે જડે ખેડૂતના મત જોઈએ છે હું ભાજપના મંત્રીઓ અને સાંસદોને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં તમે પણ નિવેદન કરો ખેડૂતોના સમર્થનમાં અને ખેડૂતોના પ્રશ્નો છે અમારા કોઈના પ્રશ્નો નથી અમારા ઘરના કોઈ પ્રશ્નો નથી અને ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની સુદાન ઘડવી જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહીશું તમારામાં જેટલી તાકાત હોય જેટલી કલમો લગાડવી હોય જેટલી પોલીસ લગાડવી હોય એટલે લગાડી દેજો અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ અને તમામ એપીએમસી કડદાને કડદા અને કડકાન થાય છે અને હજી પણ ટેકાના ભાવે જે તમે ગડબડી કરવાના છો એક પણ ભાજપના નેતાને કહું છું ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કરદાર નહીં કરી શકો આ વખતે અમારી ટીમો એપીએમસી માં ઉભી રહેશે એટલે તમારા કરદા આજથી બંધ છે ખેડૂતોને લૂંટાવવાનું બંધ છે ભલે મારી સરકાર બે વર્ષ પછી આવે પણ આ લડાઈ ખેડૂતોના જે સંઘર્ષની શરૂ થઈ છે એ ક્યારેય અટકવાની નથી મને એ જ લાગે છે કે ભાજપ ખેડૂતો માટે લડનારા તમામ લોકોને જેલમાં નાખવાની પેરવી કરી રહ્યા છે આજે રાજુ કરપડા પ્રવીણ રામ સહિત નેતાઓ અમારા પહોંચ્યા તો એમાં ગુનો શું છે શું ખેડૂતો માટે લડવું એ ગુનો છે ખેડૂતો માટે ઊભો રહેવું એ ગુનો છે ખેડૂતોનો અવાજ ઉઠાવવું એ ગુનો છે અને જો ભાજપ અમારા નેતાઓ ઉપર કલમો લગાડશે એફઆઈઆર કરશે તો ચોપન લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં થાય આ લોકોની વિકાસ યાત્રાઓ ફોક અને ક્યારેય ચૂપ નહીં બેસે અમે અમારી ઉપર એફઆઈઆર વાંધો નથી પણ મારે તો એ કેવું છે કે અમને ફાંસી લટકાવો મને એવું મેસેજ મળ્યા છે હળદર ગામના સેંકડો લોકોને છોકરાઓ છોકરીઓને બિચારાઓને

અરે હું એ જ કહું છું ને કે અમે સભા માટે મંજૂરી લઈએ એ પેલા તો પોલીસે તો ના પાડી દીધી ના પાડી કે ભાઈ મંજૂરી નથી મળી તો અમે એક ગામમાં તો આપણે બે ભેગા બે પાંચ લોકો ભેગા થઈ શકી કે એમાં જરૂર હોય આજે હું એમ કહું છું કે અમે પછી મંડપ તો રચો નો તો સ્ટેટ તો હતો નહીં અમે લોકો પછી નક્કી એવું કર્યું કે ભાઈ હડદર ગામમાં પચીસ લોકો છે પચાસ લોકો ભેગા થાય છે આપણે હડદર ગામમાં જઈએ ગામ લોકો કીધું કે અહીંયા આવો અમારી પાસે

દરેક વખતે ભાજપ આવા આંદોલનો તોડે છે પાટીદારના આવા આંદોલન વખતે પણ જોઈ લો તમે શું કર્યું હતું ભાજપે ખેલ કર્યા હતા બધાને ખબર છે છત્રી આંદોલન વખતે ભાજપે શું કર્યું હતું બધાને ખબર છે એટલે ખોટા કેસો કરે ખોટા કેસોના કારણે દબાવે કોઈ બહાર ન આવે આ કેસને ભાઈ એફઆઈઆર શું કામ કરી છે ભાઈ કે ગુજરાતનો ચોપન લાખ ખેડૂતને મેસેજ આપવા માંગે છે અમારી સામે તમે બોલશો અમારી અમારી સામે અમારા બંધ બંધ કરશો કરશો લૂંટ તો તમને પોલીસ થ્રુ અંગ્રેજો જેમ પીડિત કરતા હતા ને તમને અમે જેલમાં પૂરી દેસુ તમને ધક્કા ખવડાવીશું તમને અમે મારીશું પોલીસ થ્રુ અને એટલા માટે ખેડૂતોને આ મેસેજ આપવા માટે પોલીસ ફરિયાદ કરી છે આમ આદમી પાર્ટી ની ટીમ જશે અને ભાજપની તાકાતો એટલી રોકી કરવી ને એટલી કરી લે અમારા હજારો જેલમાં લડવા નીકળ્યા છીએ અમે કોઈ આંગલાઓ નથી

ભાજપ ની કમલમ માં જવા માટે પ્લાન પ્લેન ગાડી નથી આપતા પણ આ મુખ્યમંત્રીઓ પાસેથી મિત્રો હવે કોઈ અપેક્ષા રાખવાની જરૂર નથી કારણ કે ત્રીસ ત્રીસ વર્ષના શાસનમાં અહંકાર એટલો આવી ગયો કે જેમ

જે ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એપીએમસી માં ભેગા થયા હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે સિસ્ટમ બંધ કરો અમારી લૂંટ બંધ કરો એક બાજુ ભાવ મળતા નથી એમએસપી મળતી નથી ખેડૂતોને કપાસનો અત્યારે પડતર સોળસો રૂપિયા પડે છે અને એની સામે બારસો સાડા બારસો રૂપિયામાં વેપારીઓ ત્યાં માલ ખરીદે અને અડધો થોડો ઘણો માલ હજી જોખાવાનો થયું હોય તો પછી તરત જ એમ કે આ પાણી વાળું છે આ માલ ક્વોલિટી સારી નથી બાને ફરીથી બસો અઢીસો રૂપિયા ભાવ ઓછો આપે અને કડદા કરે જેના વિરુદ્ધમાં ભાજપના નેતાઓએ પણ ઉતરવું જોઈતું હતું ભાજપના નેતાઓએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના ધારાસભ્ય સાંસદોએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના મંત્રીઓએ પણ આદેશ કરવા જોઈતો હતો પણ અપેક્ષા જ નથી ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી ત્યારે તમામ ખેડૂતો એક આમ આદમી પાર્ટી જે રાષ્ટ્રીય પાર્ટી છે છેલ્લા દસ અગિયાર બાર વર્ષમાં આટલી મોટી હજારો પાર્ટીઓમાંથી ત્રીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો ઉમેદ રાખી અને અમે ખેડૂતોની માંગના પગલે ત્યાં એપીએમસી વાળા પાસે લેખિતમાં માંગ્યું લેખિતમાં કહ્યું કે ભાઈ આ બે માંગણીઓ છે ખેડૂતોને સિસ્ટમ બંધ કરી દેવામાં આવે અને ખેડૂતોને જેના વીસ ચાલીસ ચાલીસ કિલોમીટર દૂર મિલોમાં પણ કપાસ ઠલવવાનું હતું એ બંધ કરી દેવામાં આવે ભાજપે ભાજપના નેતાઓએ આ સિસ્ટમ બંધ કરાવવાને બદલે મુખ્યમંત્રી બંધ કરાવવાને બદલે મુખ્યમંત્રીએ આદેશ આપ્યા કે તમે પોલીસને ઉતારી દે

અમારા નેતાઓની ધરપકડો કરે રાત્રે ઉપાડી જાય મહાપંચાયત નું આપણે એલાન કર્યું મહાપંચાયત માં અમે સબ બધા નેતાઓ જવા નીકળ્યા ઢગલા બંધ પોલીસ થી રોકી દેવામાં આવે અમને અટકાયત કરી દેવામાં આવી અમારા બધાની ધરપકડો કરી દેવામાં આવી અને ત્યાં ગામના લોકોના બોટાદ એપીએમસી માં મનાઈ કરી કે ભાઈ બોટા એપીએમસી માં તમને પરમિશન નહીં મળે તો ગામના લોકો ત્યાં હળદર ગામ છે

અને પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલા બનતે આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે ઈશ્વર જુએ છે ભગવાન જુએ છે આ રીતે ક્યારેય અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળાને મૂક્યા નહીં પત્રકારો બહેનો ઉપાડી ગયા બહેનો અટકાયો તો કરી જેથી કરીને કોઈ વિડીયો બનાવી ન શકે આ આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતોના મધ્યમ વર્ગે પરજાય આપી છે આપણા રૂવાટા ઊભા થઈ જાય અત્યારે એનાથી પણ બરબરતાની વાત આ મુખ્યમંત્રી તું જાણે છે મોર મુખ્યમંત્રી આવા નવારા મુખ્યમંત્રી મેં જિંદગીમાં જોયા નથી હું નરેન્દ્રભાઈને અપીલ કરીશ કે આવા નવાલા મુખ્યમંત્રીઓ એમાં કોઈ જરૂર નથી ગૃહમંત્રી મુખ્યમંત્રીઓ શું કરે છે એના પ્રદેશ અધ્યક્ષની મીઠાઈઓ વેચે છે એક બાજુ ખેડૂતો ઉપર બરબરતાપૂર્વક તમે હુમલાઓ કરાવડાવો છો એને હુશકે છો અને ઉપરથી થી આમ આદમી પાર્ટી નો ઉપર આરોપ મૂકે છે ભાઈ પોલીસ તમારી આખા નેતાઓ તમારા એપીએમસી ઉપર કબજા તમારા અને આ આપણો આરોપ આમ આદમી પાર્ટી ઉપર અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે અમે તો કઈ નીકળી નથી શક્યા આનાથી પણ બરબરતાની વાત જુઓ તમે ઘણા માખામાંથી મેં સાંભળ્યું છે હજી સુધી એફઆઈઆર ની કોપી નથી આવી અઢીસો જેટલા યુવાનોની મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે એને પાણી સુધા આપવામાં નથી આવ્યું ખાવામાં નથી આપ્યો સંપર્ક અત્યારે મારો નથી હમણાં હું તપાસ કરી રહ્યો હતો જયારે ચાલુ રસ્તામાં હતો ત્યારે એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણા એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે ગામને જાણે દુશ્મન બનાવી દીધો છે આ હદે તમે અત્યાચાર કરશો આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે અને અમે એટલાથી અટકવાના નથી તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો પોલીસને ઉતારો પોલીસને પણ મારે કેવું છે કે તમે તમે ક્યાં સુધી કરશો તમારા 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 સંતાનો તમને પણ છો માતા પિતા ખેડૂત છે એમણે પેટા પાટા બાંધી અને તમને ભણાવ્યા છે તમને એટલા માટે ભણાવ્યા કે તમે અંગ્રેજો ભાજપ ની ગુલામી કરો આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજમાં આપણે કેટલાક લોકો રૂપિયાની લાલચે ગુલામી કરતા હતા એમ પોલીસ વાળા ગુલામી કરે છે આમ આદમી પાર્ટીની સાથે હજારો પોલીસ કર્મચારીઓ ગામડે ગામડે ગોઠવી દીધા જ બધા શું ભાઈ આ શું જરૂર છે તમને આવું બધું કરવાની આનાથી મોટી વાત અમે અહીંયાથી અટકવાના નથી આજે હું જાહેરાત કરું છું આમ આદમી પાર્ટી આ માત્ર બોટાદ કરદા માટે નહીં સારું થયું ભાજપની અણાવડતના કારણે આ મુદ્દો મોટો બન્યો પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે અધ્યક્ષ તરીકે કે ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી હિંસા કોઈપણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે પગલા લેવા જોઈએ હું જાહેરાત એ કરું છું કે માત્ર હવે એક એપીએમસી ની ગુજરાતમાં ચારસો થી વધુ નાની મોટી એપીએમસી છે મંડી માર્કેટો છે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સો જેટલી ટીમો આગામી સમયમાં અમે બનાવીશું સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું તમે તમારી એપીએમસી માં જ્યાં લૂંટ ચાલતી હોય ત્યાં ગડબડો ચાલતી હોય ત્યાં તમને માની લો કે લાગતું હોય કે આજે આ એપીએમસી કડના નામે મગફળી વેચવા જાય તો કડના નામે પાંચસો સાતસો ગ્રામ કાપી લે છે બ બે હજાર પાંચ પાંચ હજાર રૂપિયા તમને લાંચ લેતા હોય તો એના માટે આજે નંબર જાહેર કરીશું પણ એ પહેલા જે ખેડૂતો ઉપર ગરીબો ઉપર ગામ લોકો ઉપર ભાજપના ઇશારે જે હુમલા થયા છે અત્યાચાર થયા છે એ હળદળ ગામના સપોર્ટમાં આજે અમે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કાળી પટ્ટી બાંધીને કાળા દિવસ તરીકે ઉજવણી કરી છે અમે શાંતિપ્રિય ગુજરાતમાં ક્યારેય અશાંતિ ઈચ્છતા નથી પણ ભાજપ પડાએ ના ભૂલે કે તમારી સરકાર બદલતાની સાથે જેણે જેણે ફોન કર્યા છે પોલીસને જેણે જેણે આ ઉશ્કેરવાના ધંધા કર્યા છે એમની બે વર્ષ પછી પણ તપાસો ખુલશે આજે કદાચ તમારી સરકાર છે આજ ખેડૂતોએ તમને સોંપી હતી સરકાર કોંગ્રેસે જ્યારે ગોળીબાર કરી ત્યારે ફરીથી એ જ સમયે તમે કોંગ્રેસની જેમ જ અત્યારે ખેડૂતો ઉપર ગોળીબારો કરી રહ્યા છો આંસુ ટીયર ગેસના આંસુ છોડે છે લોકોને ઉશ્કેરે છે આ બધું ગુજરાતને સ્વીકાર્ય નથી સરકાર બદલતા વાર નહીં લાગે અમે એક નંબર જાહેર કરીશું આ નંબર આમ આદમી પાર્ટી હેલ્પલાઇન નંબર છે હું અમારા નેતાશ્રીઓને પણ આ હેલ્પલાઇન નંબર છે તમામ ખેડૂતોને મારી વિનંતી છે જ્યાં પણ માલ વેચવા જાઓ તમને તમને લાગે કે અહીંયા ગડબડ થાય છે તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે તમને લાગે કે અહીંયા ભાજપ ત્રાસ કરે છે તમે આ મોબાઈલ નંબર ઉપર મિસકોલ મારજો આ મોબાઈલ નંબર ઉપર મિસકોલ મારશો અમારી ટીમ તમારે ત્યાં આવશે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ખેડૂત માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો માટે જેલ તમે ડરવાના નથી અમે જેલ થી નથી ડરવાના અમે ગોળી ખાવા પણ તમારા માટે તૈયાર છીએ બધા ખેડૂતો મારી વિનંતી છે અને આ ખેડૂતો માટે અમે કરી રહ્યા છીએ કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી બોટાદમાં પણ કોઈ રાજનીતિક કાર્યક્રમ નહોતો બોટાદમાં પણ જે હતો એ પણ ખેડૂતો સાથેની મિટિંગ હતી પંચાયત હતી અહીંયા પણ ખેડૂત પંચાયતનું મેં કીધું તો એલાન કર્યું હતું અમને બોટાદ એપીએમસીમાં મંજૂરી ના મળી ના ગયા અમને ન જવા દીધા તો હળદર ગામના લોકો કીધું અહીંયા અમને મળી લ્યો અને મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મે સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે ભગવાન જુએ છે તમારી કદાચ સરકાર છે તમે બધું છુપાવડાવી લેશો ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો અને આ કાળા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવણી થશે સમજી લેજો તમે આજે ગુજરાતની આશા અપેક્ષા ઉપર ભાજપે દાટ વાળી દીધો છે ખરી ઉતરતી નથી ભાજપ એટલે

ચાલ એ લોકો કરવામાં આવી અને એટલે જ મારી અટકાયત કરી દેવામાં આવી કે જેથી કરીને અમે પહોંચી ન શકીએ અમે પહોંચીએ નહીં એટલે મેનેજ કદાચ જવાબ ઓછું થાય પણ આ વાત સાથે ગુજરાતની જનતા સહમત થશે કે આ ખેડૂતોની લડાઈ છે હું ભાજપના નેતાઓને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં જડે જડે ખેડૂતના મત જોઈએ છે હું ભાજપના મંત્રીઓ અને સાંસદોને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં તમે પણ નિવેદન કરો ખેડૂતોના સમર્થનમાં અને ખેડૂતોના પ્રશ્નો છે અમારા કોઈના પ્રશ્નો નથી અમારા ઘરના કોઈ પ્રશ્નો નથી અને ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની સુદાન ગઢવી જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહેશું તમારામાં જેટલી તાકાત હોય જેટલી કલમો લગાડવી હોય જેટલી પોલીસ લગાડવી હોય તો લગાડી દેજો અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ અને તમામ એપીએમસીમાં કડદા અને કાડ કડકાન થાય છે અને હજી પણ ટેકાના ભાવે જે તમે ગડબડી કરવાના છો એક પણ ભાજપના નેતાને કહું છું કે ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કડદા નહીં કરી શકો આ વખતે અમારી ટીમો એપીએમસી માં ઉભી રહેશે એટલે તમારા કડદા આજથી બંધ છે ખેડૂતોને લૂંટાવવાનું બંધ છે ભલે મારી સરકાર બે વર્ષ પછી આવે પણ આ લડાઈ ખેડૂતોના જે સંઘર્ષની શરૂ થઈ છે એ ક્યારેય અટકવાની નથી મને એ જ લાગે છે કે ભાજપ ખેડૂતો માટે લડનારા તમામ લોકોને જેલમાં નાખવાની પહેરવી કરી રહ્યા છે આજે રાજુ કરપડા પ્રવીણ રામ સહિત નેતાઓ અમારા પહોંચ્યા તો એમાં ગુનો શું છે શું ખેડૂતો માટે લડવું એ ગુનો છે ખેડૂતો માટે ઊભો રહેવું એ ગુનો છે ખેડૂતોનો અવાજ ઉઠાવવું એ ગુનો છે અને જો ભાજપ અમારા નેતાઓ ઉપર કલમો લગાડશે એફઆઈઆર કરશે તો ચોપન લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં થાય આ લોકોની વિકાસ યાત્રાઓ ફોક અને ખેડૂતો ક્યારેય ચૂપ નહીં બેસે અમે અમારી ઉપર એફઆઈઆર વાંધો નથી પણ મારે તો એ કેવું છે અમને ફાંસી લટકાવો મને એવું મેસેજ મળ્યા છે હળદર ગામના સેંકડો લોકોને છોકરાઓ છોકરીઓને બિચારાઓને

અરે હું એ જ કહું છું ને કે અમે સભા માટે મંજૂરી લઈએ એ પેલા તો પોલીસે તો ના પાડી દીધી હતી અમે પછી ના પાડી કે ભાઈ મંજૂરી નથી પડી તો અમે એક ગામમાં તો આપણે બે બે પાંચ લોકો ભેગા થઈ એમાં મંજૂરી જરૂર આજે હું એમ કહું છું કે અમે પછી મંડપ તો રચો નો તો સ્ટેજ તો હતો નહીં અમે લોકો પછી નક્કી એવું કર્યું કે ભાઈ હડધડ ગામમાં પચીસ લોકો છે પચાસ લોકો ભેગા થાય છે આપણે હડદર ગામમાં જઈએ ગામ લોકો કીધું કે અહીંયા આવો અમારી પાસે કે લોકો ખબર પડી આવે છે સુદાનભાઈ રાજુભાઈ એટલે લોકો અહીંયા એકઠા થયા પણ અમે શાંતિપૂર્ણ સભા ચાલુ હતી બધા લાવી જોઈ લેજો અને પથ્થરબાજી કરી છે ભાજપ ના સમર્થિત લોકોએ કરીને માહોલ બગાડ્યો છે પોલીસ ને હુકમ કરવી કરવામાં આવ્યું છે આ વાત દરેક વખતે ભાજપ આવા આંદોલનો તોડે છે પાટીદારના આવા આંદોલન વખતે પણ જોઈ લો તમે શું કર્યું હતું ભાજપે ખેલ કર્યા હતા બધાને ખબર છે છત્રી આંદોલન વખતે ભાજપે શું કર્યું હતું બધાને ખબર છે એટલે ખોટા કેસો કરે ખોટા કેસોના કારણે દબાવે કોઈ બહાર ન આવે આ કેસને ભાઈ આ શું કામ કરી છે ભાઈ કે ગુજરાતનો 54 લાખ ખેડૂતને મેસેજ આપવા માંગે છે અમારી સામે તમે બોલશો અમારી અમારી સામે અમારા બંધ બંધ કરશો કરશો લૂંટ તો તમને પોલીસ થ્રુ અંગ્રેજો જેમ પીડિત કરતા હતા તમને અમે જેલમાં પૂરી દેસુ તમને ધક્કા ખવડાવીશું તમને અમે મારીશું પોલીસ થ્રુ અને એટલા માટે ખેડૂતોને આ મેસેજ આપવા માટે પોલીસ ફરિયાદ કરીશું

દસ હજાર ખેડૂતો ત્યાં ભેગા થયા છે મુખ્યમંત્રીએ કરવાનું શું હતું જો મુખ્યમંત્રી સાચા હોત સારા હોત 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 દાદા ભગવાનમાં તો મુખ્યમંત્રીએ તરત કહેવાની જરૂર હતી કે રાજ્ય કે આ એપીએમસી ની તમામ બોડી બરખાસ્ત કરો જે કરદા પડતા કરે છે એને બધાને બહાર કરો એના ઉપર કેશ ઠોકો પોલીસ ફરિયાદ કરો અને તમામ એપીએમસી માં

અહંકાર એટલો આવી ગયો કે જેમ રાવણને અહંકાર આવ્યું હતું અત્યારે ભાજપના જે મોટા નેતાઓ છે મંત્રીઓ મુખ્ય મંત્રીઓ એમાં રાવણનો આત્મા બેસી ગયો છે